કારના કાચ તોડી ચોરી કરતી તીરચી ગેંગને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. છેલ્લા ઘણા સમયથી gujarat, મહારાષ્ટ્ર અને ગોવામાં કારના કાચ તોડી ચોરી થતી હતી. તીરચી ગેંગના બાર લોકોને ઝડપી લેવામાં આવ્યા છે. અગિયાર લેપટોપ, સત્તર મોબાઈલ સહિત સોના ચાંદીના દાગીના કબજે કરવામાં આવ્યા હતા. તમિલનાડુના તીરચી ખાતેના રામજીનગરના તમામ આરોપીઓ છે. કોઈ કારમાં બેઠું હોય તો પૈસા પડ્યા છે તેમ કહીને ચોરી કરતા હતા. મુખ્ય સૂત્રધાર જગન સેરવે ગેંગનો ઓપરેટ કરતો હતો.
છેલ્લા ઘણા સમયથી વડોદરા શહેરમાં અને અન્ય અલગ અલગ વિસ્તારોમાં, gujarat શહેરના, મહારાષ્ટ્રમાં, ગોવામાં કાચનો જે કાર હોય છે એનો કાચ ગિલોલથી તોડીને અને એમાંથી લેપટોપ છે, કિંમતી સામાન છે, મોબાઈલ છે, એ પ્રકારની ચોરી કરતી ગેંગ છે એને મેળવવામાં વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. હકીકત એ છે કે ટોટલ બાર લોકોને આજે સવારે બાતમીના આધારે લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે. ટોટલ બાર વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને પચીસ જેટલા ગુનાઓ, જેમાં gujarat, મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે, એ ડિટેક્ટ થયા છે. આ આની અંદર પંદર ગુનાઓ રજીસ્ટર થયા છે. ટોટલ અગિયાર જેટલા લેપટોપ, સેમસંગનું ટેબ્લેટ, સત્તર જેટલા મોબાઈલ ફોન્સ અને સોના ચાંદીની વસ્તુઓ અમે લોકોએ આ તો છેલ્લા આ લોકો એમની ત્રીજી પેઢી છે. રામજીનગર તો આપ ગૂગલ સર્ચ કરશો તો આપને જાણવા મળશે કે આખો વિસ્તાર જ છે આ જ પ્રકારની ચોરી કરીને ત્યાં પ્રકાર બધું જ વસ્તુઓ ત્યાં મેળવી લેવાની. ઘણી વખતે આ લોકો ચોરી કર્યા પછી અહીંયાથી સીધું કુરિયર કરી દે છે ત્યાં અને પછી ત્યાંથી વેચે, આખી આઇટમ પણ વેચી નાખે, જો ન થાય તો સ્પેર પાર્ટ્સમાં અલગ અલગ વેચીને પણ વેચી દેતા હોય છે અને એના ટેકનિકલ જે કન્ફિગરેશન એ પણ ચેન્જ કરવામાં એક્સપર્ટ્સ છે. એટલે પ્રોપર એકદમ પ્રોફેશનલ ગેમ છે. એમાં જે જે એન્જિનિયર છે, જે છોકરો આરોપી એક, એના આ બીજી કે ત્રીજી પેઢી છે કે એના ફાધર પણ આ જ પ્રકારની પ્રવૃત્તિ કરતા હતા. વાપી, અમદાવાદ, પુણે, શિરડી અલગ અલગ જગ્યાએ એણે ચોરીઓ કરેલી છે અને અગાઉ એ અમદાવાદ, જામનગર, રાજકોટ, દિલ્હી, નાગપુર, મુંબઈ અને આંધ્રપ્રદેશમાં ચોરી અને લૂંટના ગુનાઓમાં પકડાયેલો છે. આરોપી ગોવર્ધન સેરવે જે છે એ મૈસૂરના નરસિંહમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનાઓમાં પકડાયેલો છે. સેન્દિલ બદી છે એ પણ બેંગ્લોરના વિલ્સન ગાર્ડન પોલીસ સ્ટેશનમાં અને તામિલનાડુના ડિંડીગોલ અને ઓરિસ્સાના ખારવેલનગર પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. એ જ પ્રમાણે મોહન મનકીમ છે એ રાજસ્થાનના જયપુર સિટીમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. ઉદયકુમાર શાંતકુમાર સેરવે એ બેંગ્લોર સિટીમાં કોરોમંગલમ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં પકડાયેલ છે. વિઘ્નેશ્વર ચંદ્રશેખર છે એ પણ તિરુચિરાપલ્લી અને નાગપુર શહેરમાં ચોરી અને સાથે સાથે એનડીપીએસના ગુનામાં પણ પકડાયેલો છે. અય્યપ્પન શાંતકુમાર સેરવે છે એ તિરુચિરાપલ્લીમાં ત્રણ ચોરીના ગુનાઓમાં પકડાયેલા છે.